Hello students, welcome back to Knowledge Garden. આજે આપણે ધોરણ નવ ગણિત એનો પ્રકરણ ત્રણ yambhumiti જોશું. પ્રકરણ પરિચય તો આનાથી પહેલાંના વિડીયોમાં મેં આપી જ દીધેલો છે અને આજના વિડીયોમાં આપણે કરશું ત્રણ પોઈન્ટ એક એનું ક્વેશ્ચન નંબર વન. ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો કે આ ચેપ્ટરમાંથી પણ તમને મેમરિકલ પ્રશ્ન પૂછે છે, એટલે કે જે તમારી ચોપડીમાં ન હોય પરંતુ તમે જનરલ નોલેજથી જેનો જવાબ આપી શકો એ ટાઈપના પ્રશ્નો પણ પૂછે છે. અને પરીક્ષા સમયે આ બધા જ આઈએમપી ક્વેશ્ચન છે એ knowledge garden દ્વારા તમને આપવામાં આવે છે, તો જરૂરથી જોતા રહેજો નોલેજ ગાર્ડનના બધા જ વિડીયો અને ગણિત તમારો એકદમ પાવરફુલ કરી નાખજો. તો હવે આપણે શરૂ કરીએ ત્રણ પોઈન્ટ એક એનું ક્વેશ્ચન નંબર વન.
એક્સરસાઇઝ ત્રણ પોઈન્ટ એક એનું ક્વેશ્ચન નંબર વન એ આપણને કહે છે કે તમારા ટેબલ ઉપર એક ટેબલ લેમ્પ છે અને એ ટેબલ લેમ્પનું સ્થાન તમારે તમારા મિત્રને દર્શાવવાનું છે, પણ યામ ભૂમિતિની રીતે એનું સ્થાન તમારે દર્શાવવાનું છે. તો સમજી લો, ધારો કે આ મારી વાય ધરી, આપણે yambhumiti કરીએ એટલે આપણને આ એક્સ અને વાય ધરી તો જોઈએ જ. તમે ખાલી શોર્ટમાં ખાલી એટલું કે દોરી શકો આવી રીતે, એટલું ને એટલું જ, અને આખું આવી રીતે પ્લસની નિશાનીની જેમ દોરવું હોય તો પણ ચાલે. તો અહીંયા જુઓ, આ એક્સ ધરી છે, આ વાય ધરી છે, બરોબર. હવે ધારો કે મારો ટેબલ આ છે, આ મારો શું છે? ટેબલ છે. જો મેં અહીંયા ડ્રો પણ કરી રાખ્યો છે કે આ મારો શું છે? ટેબલ છે. હવે આ જો ટેબલ હોય મારો, તો આ જે ટેબલ છે એના ઉપર ટેબલ લેમ્પ છે, અહીંયા મારી આ ખુરશી છે. તો હું કહી શકું કે મારો ટેબલ જે છે એ કયા કયા ચરણમાં છે? તો ટેબલ છે એ કયા ચરણમાં છે? પ્રથમ ચરણમાં છે. મારી ખુરશી છે એ કયા ચરણમાં છે? ચોથા ચરણમાં છે. ને ટેબલ ઉપર જે લેમ્પ છે એ પણ કયા ચરણમાં છે? પ્રથમ ચરણમાં છે. પણ મારે ટેબલનો નહીં પરંતુ ટેબલ લેમ્પનો પ્રોપર સ્થાન દર્શાવવો છે મિત્રને કે ટેબલ લેમ્પ છે એ ટેબલ પર એનું સ્થાન ક્યાં છે. તો હવે તમે જોશો કે અહીંયા કને મેં ટેબલ લેમ્પ દોરેલો છે, તો આપણે એ ટેબલ લેમ્પને જોઈએ, બરોબર એક્ઝેક્ટ જોઈએ આપણે એને. તો જુઓ, આ પાંચ અને અહીંયાથી આપણે આમ જઈએ તો બે, બરોબર. અહીંયા કને મારો આ ટેબલ લેમ્પ છે. તો હું મારા મિત્રને કહી શકું કે મારો ટેબલ લેમ્પ એલ, એલ એટલે કે લેમ્પ, બરોબર, ક્યાં છે? તો પાંચ અને બે ઉપર આવેલો છે. કારણ કે પહેલાં હંમેશા એક્સ અક્ષની રકમ લખાય અને પછી જ વાય અક્ષની રકમ લખાય. હવે મેં અહીંયા પાંચ અને બે લીધા, તો જરૂરી નથી તમારે પણ પાંચ અને બે લેવાના. તમે ધારો તો અહીંયા પણ રાખી શકો છો ટેબલ લેમ્પ, તો ત્રણ અને એકની વચ્ચે આવે. પણ ખ્યાલ છે કે આપણે જ્યારે પણ સ્ટડી કરતા હોય ત્યારે લેમ્પ આમ સાઈડમાં હોય, એટલે મેં પાંચ લીધો છે. તમે ધારો તો છ ઉપર પણ રાખી શકો છો, કોઈ પણ સંખ્યા ઉપર રાખી શકો છો. જરાક ટેબલ મોટો દોરી અને આગળ પણ લઈ જઈ શકો છો, ટેબલ લેમ્પ અહીંયા પણ રાખી શકો છો. તો એક અને ત્રણ ઉપર, ધારો ધારો કે અહીંયા હોય ટેબલ લેમ્પ, તો એક અને ત્રણ ઉપર આવી જાય ટેબલ લેમ્પ. એટલે તમે કોઈ પણ રીતે દોરવાનો, એટલે આકૃતિ દોરીને દેખાડવાનું મિત્રને કે ભાઈ તમારો ટેબલ લેમ્પ ક્યાં છે? તો પ્રથમ ચરણમાં પાંચ અને બે ઉપર. અત્યારે મેં ટેબલ લેમ્પ છે અહીંયા રાખેલો છે, બરોબર? તો આ જે પોઈન્ટ છે એ ક્યાં આવ્યો છે? તો એક્સના પાંચ અને વાયના બે ઉપર. એટલે હું મારા મિત્રને ભાઈ કહી શકીશ કે મેં મારો ટેબલ લેમ્પ છે એ પાંચ અને બે ઉપર રાખેલો છે. મારો ટેબલ જે છે એ આખે આખો ટેબલ પ્રથમ ચરણમાં છે, ખુરશી છે એ ચોથા ચરણમાં છે, પણ જેના વિશે તો કંઈ પૂછાણું નથી, મને તો માત્ર લેમ્પનું દેખાડવાનું છે. તો મારો આ જે લેમ્પ છે એ પ્રથમ ચરણના પાંચ અને બે ઉપર આવેલું છે એમ કહી શકીશ. હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર ટુ. હવે જોઈએ આપણે ક્વેશ્ચન ટુ. એક શહેરના બે મુખ્ય રસ્તાઓ એકબીજાને શહેરના કેન્દ્ર આગળ છેદે છે. આ બે રસ્તાઓ ઉત્તર દક્ષિણ અને પૂર્વ પશ્ચિમ દિશામાં છે અને શહેરની બધી શેરીઓ એની અંદર સમાંતર છે અને પરસ્પર બસો મીટરના અંતરે આવેલી છે. તો દરેક દિશામાં જો પાંચ શેરી હોય તો તમારા નમૂનામાં ઘણી બધી છેદતી રેખાઓ, આ છેદતી રેખા કે શેરીઓ એક ઉત્તર દિશા અને દક્ષિણ દિશા અને બીજી પૂર્વ પશ્ચિમ દિશામાં જતી હોય તે રીતે દર્શાવવાની છે. અને જો બીજી શેરી ઉત્તર દક્ષિણ દિશામાં અને પાંચમી શેરી પૂર્વ પશ્ચિમ દિશામાં ક્યાં મળતી હશે તે દેખાડવાનું છે. અને પછી બે ક્વેશ્ચન પણ પૂછ્યા છે. તો આ પ્રશ્ન છે એ આપણે પહેલાં આલેખ દ્વારા સમજીએ. તો અહીંયા જોશો તો આ શહેરના બે મુખ્ય રસ્તા છે. આ એક્સ ધરી એક મુખ્ય રસ્તો છે અને આ વાય ધરી બીજો મુખ્ય રસ્તો છે, બરોબર? અને બંને છે એ શહેરના કેન્દ્ર આગળ છેદે છે પરસ્પર, એટલે આ શહેરનો મુખ્ય કેન્દ્ર થયો કહેવાય. આ પોઈન્ટ જેને નામ આપણે આપીએ છીએ ઓ, એ શું કહેવાશે? શહેરનો મુખ્ય કેન્દ્ર. આપણે અહીંયા લખી શકીએ શહેરનો મુખ્ય કેન્દ્ર. આ બે રસ્તાઓ જે છે, જો આ પૂર્વ પશ્ચિમ તરફ જતો રસ્તો છે અને આ છે એ ઉત્તર દક્ષિણ તરફ જતો રસ્તો, એ બંને મુખ્ય રસ્તાઓ જ્યાં પરસ્પર એકબીજાને છેદે છે કેન્દ્ર ઓ આગળ, બરોબર? એને આપણે કહીશું શહેરનો મુખ્ય કેન્દ્ર, જ્યાં તે બંને છેદે છે. હવે કહે છે કે આમાં કને દરેક શેરી છે અને એ શેરી સમાંતર છે અને દરેક બાજુએ પાંચ પાંચ શેરી છે. દરેક બાજુ એટલે કેવી રીતે? તો પેલા પૂર્વ પશ્ચિમ, તો જો આ પૂર્વ અને આ પશ્ચિમ, પૂર્વ પશ્ચિમમાં પાંચ શેરી છે. તો ધારો કે આ શેરી નંબર એક, આ શેરી નંબર બે, આ શેરી નંબર ત્રણ, શેરી નંબર ચાર અને શેરી નંબર પાંચ. એટલે કે આપણે જોયું કે પૂર્વ પશ્ચિમમાં પાંચ શેરી લખી, એવી જ રીતે ઉત્તરથી દક્ષિણ, આ ઉત્તરથી દક્ષિણ એમાંય પાંચ શેરી છે. એટલે કે શેરી નંબર વન, શેરી નંબર ટુ, શેરી નંબર થ્રી, શેરી નંબર ફોર અને શેરી નંબર ફાઇવ, બરોબર? આ પણ પાંચ શેરી થઈ જે ક્યાં છે? ઉત્તર દક્ષિણ દિશામાં છે અને આ ક્યાં છે? પૂર્વ પશ્ચિમ દિશામાં છે. પછી આપણને કીધું કે શેરી નંબર બે અને શેરી નંબર પાંચ ક્યાં ભેગા થાય છે? તો જો આ શેરી નંબર બે અને આ શેરી નંબર પાંચ, આ શેરી નંબર બે અને શેરી નંબર પાંચ, બરોબર? બે અને પાંચ આ જગ્યાએ ભેગા થાય છે. અહીંયા દરેક શેરી વચ્ચે બસો મીટરનું અંતર છે, એટલે કે અહીંયા એક સેમી બરાબર બસો મીટર મેં લીધેલા છે. એટલે જીરોથી આ બસો, પછી એકથી બેમાં પણ બસો, બેથી ત્રણમાં પણ બસો, ત્રણથી ચારમાં પણ બસો ને ચારથી પાંચમાં પણ બસો મીટરનું અંતર છે. તો જ સમાંતર રેખા થઈ કહેવાય. આપણે બધી શેરી એકવાર દોરી લઈએ. જુઓ, આ શેરી એક, આ શેરી નંબર વન, બરોબર? આ શેરી નંબર ટુ, આ શેરી નંબર ત્રીજી શેરી, આ શેરી નંબર ચાર, આ શેરી નંબર પાંચ. આ બધી શેરીઓ છે, બરોબર? શેરી એક, બે, ત્રણ, ચાર, પાંચ. અને એવી જ રીતે આ સાઈડ પણ શેરી છે જે પૂર્વથી પશ્ચિમ તરફ જાય છે. આ શેરી એક, આ શેરી નંબર બે, જો એની દિશા કઈ દિશામાં જાય છે? પૂર્વથી પશ્ચિમ તરફ જાય છે. આ શેરી નંબર ત્રણ, શેરી નંબર ચાર ને શેરી નંબર પાંચ, બરોબર? તો જો આ બધી શેરીઓ શેરીઓ જે છે એ પરસ્પર આ બધા બિંદુએ શું કરે છે? છેદે છે. આ બધા જ બિંદુએ તે છેદે છે. પણ આપણે આ બધા બિંદુઓ નથી જોવાના, બરોબર? આપણે કીધું છે કે બધી શેરીઓ વચ્ચેનું અંતર બસો મીટર છે, એટલે મેં અહીંયા લખી નાખ્યું એક સેમી બરાબર બસો મીટર. આલેખમાં દોરીએ એટલે આપણે લખવાનું કે ભાઈ આ એક સેમી એટલે બસો બસો મીટરનું અંતર છે. એટલે આ બધી શેરીઓ જો સમાંતર છે, બધી શેરીઓ વચ્ચેનું અંતર કેવું છે? સરખું છે. જીરોથી એક સુધીનું અંતર, એકથી બે, બેથી ત્રણ, ત્રણથી ચાર, ચારથી પાંચ, બધેનું અંતર સરખું છે. અહીંયા પણ એકથી બે, બેથી ત્રણ, ત્રણથી ચાર, ચારથી પાંચ, પાંચથી છ, એક એક સેમી લીધા છે ને એક સેમી બરાબર બસો મીટર છે. અને બધી શેરીઓ શેરીઓ જે છે એ પરસ્પર એકબીજાને છેદે છે. હવે આપણને કીધું કે બે નંબરની અને પાંચ નંબરની શેરી, તો આપણે એ પણ દેખાડ્યું કે ભાઈ આ બે નંબરની શેરી અને આ પાંચ નંબરની શેરી, અને આપણે જરાક રંગીન પેનથી જોઈએ તો જો તમને અહીંયા દેખાશે આ શેરી નંબર બે અને શેરી નંબર પાંચ, બરોબર? બે અને પાંચ એટલે એક્સ અક્ષના બે અને વાય અક્ષના પાંચ. પછી આપણને ક્વેશ્ચન પૂછ્યો છે, હવે આપણે ક્વેશ્ચન જોઈએ. જો અહીંયા આપણને કીધું તો કે બીજી શેરી છે એ ઉત્તર દક્ષિણ દિશામાં અને પાંચમી શેરી છે એ પૂર્વ પશ્ચિમ દિશામાં. તો આપણે આલેખમાં જોઈએ તો આ બીજી શેરી, હવે સૌથી પહેલાં બીજી શેરી માટે કઈ દિશા કીધી છે એ ખાસ ધ્યાન રાખવાની. બીજી શેરી ઉત્તર અને દક્ષિણ દિશામાં. તો જુઓ આ બીજી શેરી અને આ આપણી ઉત્તર દક્ષિણ દિશા છે, બરોબર? તો આ બીજી શેરી ઉત્તર દક્ષિણ દિશાની, એટલે ઉત્તર દક્ષિણ દિશાની એટલે ભૂલથી પણ આ શેરી નહીં લેવાની, કારણ કે આ બીજી શેરી છે એ ક્યાં જાય છે? પૂર્વ પશ્ચિમમાં જાય છે. આપણને બીજી શેરી ઉત્તર દક્ષિણ, તો જો આ ઉત્તર અને આ દક્ષિણ, તો ઉત્તર દક્ષિણ દિશાની આ બીજી શેરી અને પાંચમી શેરી પૂર્વ પશ્ચિમની. તો જો પૂર્વ પશ્ચિમ દિશામાં આ લાઈન જાય છે એટલે પાંચમી શેરી પૂર્વ પશ્ચિમની.
તો એ શેરીને નામ શું આપશું? તો પહેલાં આપણે એક્સનો આંકડો લખાય એટલે બે અને પછી વાયનો આંકડો લખાય એટલે પાંચ, એટલે એ શેરીને બે અને પાંચ, અથવા એનું આપણે નામ પણ આપી શકીએ એ બરાબર બે અને પાંચ. પછી આગળ તમને ક્વેશ્ચન પૂછ્યું છે કે કેટલી છેદતી રેખાનું નામાભિયાન ચાર અને ત્રણ હોય, એક્સના ચાર અને વાયના ત્રણ. તો હવે આપણે આલેખમાં જોઈએ એક્સના ચાર અને વાયના ત્રણ, આ એક્સના ચાર અને વાયના ત્રણ. તો અહીંયા કને પણ આપણે નામા નામાભિયાન જોઈએ તો ચાર અને ત્રણ, તો આ ચાર નંબરની શેરી છે એ કઈ દિશામાં જાય છે? ઉત્તર દક્ષિણ દિશામાં જાય છે. અને ત્રણ નંબરની શેરી કઈ દિશામાં જાય છે? પૂર્વ પશ્ચિમમાં. એનું એ નામ આપવું હોય તો તમે નામ બી આપી અને લખી શકો ચાર અને ત્રણ. હવે કહે છે આવી કેટલી શેરી આપણને મળશે? તો જો ચાર અને ત્રણ વાળી આપણને કેટલી શેરી મળશે? તો એક અને માત્ર એક જ શેરી મળશે. આપણને પ્રશ્ન પૂછ્યું છે કે ભાઈ કેટલી છેદતી શેરીનું નામાભિયાન ચાર અને ત્રણ છે, કેટલી છેદતી શેરીનું? એક શેરી, બે શેરી, ત્રણ શેરી. તો ચાર અને ત્રણ નામ જે આવે એવી શેરી કેટલી છે? તો જોઈ શકો છો તમે કે ચાર અને ત્રણ એવો તો આ એક જ બિંદુ આપણને મળશે કે જેમાં એક્સના ચાર હોય અને વાયના ત્રણ હોય, કારણ કે પેલી રકમ જે છે એ ચાર એટલે એ એક્સનું જોવું જોઈએ, એટલે કે એ પૂર્વ પશ્ચિમવાળી અને સોરી ઉત્તર દક્ષિણવાળી, અને ત્રણ છે એ કઈ હોય? પૂર્વ પશ્ચિમવાળી હોય, જે એક્સને સમાંતર છે. આપણો આ એક્સના એક્સને સમાંતર. તો ચાર અને ત્રણ વાળી આપણને કેટલી શેરી મળી? માત્ર એક જ મળી, એટલે એક અને માત્ર એક જ શેરી મળશે. પછી એવો જ બીજો પ્રશ્ન પૂછ્યું છે કે કેટલી છેદતી શેરીનું નામાભિયાન ત્રણ અને ચાર છે? તો ફરીથી એક્સના ત્રણ, તો આ એક્સના ત્રણ, પણ એના આગળ લેશું એક્સના ત્રણ અને વાયના ચાર, તો આ એક્સના ત્રણ અને વાયના ચાર, એને નામ આપી દઈએ સી. એક્સના ત્રણ, વાયના ચાર. જો એક્સના ત્રણ અને વાયના ચાર, ત્રણ નંબરની શેરી છે કઈ દિશામાં જાય છે? તો ખાસ ધ્યાન રાખજો, પૂછી શકે પરીક્ષામાં, આમાં તો નથી પૂછ્યું, પણ કઈ દિશામાં જાય છે? ઉત્તર દક્ષિણ દિશામાં. અને ચાર નંબરની શેરી ક્યાં જાય છે? પૂર્વ પશ્ચિમ દિશામાં. તો ત્રણ નંબરની અને ચાર નંબરની શેરી જેનું નામ આપવામાં આવ્યું છે, જેને આપણે સી નામ પણ આપ્યું છે, તો આવા સી એટલે કે આવા બિંદુ કેટલા મળ્યા? તો આવા બિંદુ પણ આપણને એક અને માત્ર એક જ મળ્યા. તો આ ક્વેશ્ચન બહુ મોટો લાગે છે, પણ આન્સર સાવ નાનકડો છે એનો. તમને કીધું શું છે કે બે મુખ્ય રસ્તાઓ, હવે આખો ક્વેશ્ચન એકવાર ફરીથી સમજી લઈએ. તો જો આ બે મુખ્ય રસ્તાઓ છે, એક રસ્તો છે એ ઉત્તર દક્ષિણ દિશા તરફ જાય છે, બીજો રસ્તો છે એ પૂર્વ પશ્ચિમ દિશા તરફ જાય છે. એટલે પૂર્વ પશ્ચિમ તરફ જાય એક્સ ધરી, ઉત્તર દક્ષિણ તરફ જાય વાય ધરી. અને બંને દિશાઓમાં એટલે કે પૂર્વ પશ્ચિમમાં એ પાંચ શેરી છે, ઉત્તર દક્ષિણમાં એ પાંચ શેરી છે. તો જો એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર પાંચ, બરોબર? ઉત્તર દક્ષિણ દિશામાં એ પાંચ શેરી, પૂર્વ પશ્ચિમ દિશામાં એ પાંચ શેરી. આ બધી શેરીઓ પરસ્પર એકબીજાને છેદે છે બધા બિંદુઓમાં, ઘણા બધા બિંદુઓમાં તમે જોઈ શકો છો છેદે છે.
પછી કહે છે કે ભાઈ ઉત્તર દક્ષિણ તરફ જાતી શેરી નંબર બે, તો જો આ શેરી નંબર બે જે ઉત્તરથી દક્ષિણ તરફ જાય છે, આ ઉત્તર દક્ષિણ તરફ જાતી શેરી, અને પૂર્વથી પશ્ચિમ તરફ જાતી શેરી નંબર પાંચ, તો એવી કેટલી શેરી મળે? એક જ શેરી મળે, બે અને પાંચ, કે જેમાં બે નંબરની જે શેરી છે એ ક્યાં જાય છે? ઉત્તર દક્ષિણ દિશા દેખાડે છે, અને પાંચ નંબરની શેરી છે એ કઈ દિશા દેખાડે છે? પૂર્વ પશ્ચિમની. તો એવી એક જ શેરી મળે બે અને પાંચ, અને એ આપણે આલેખમાં દેખાડવાનો, અને ધારો તો તમે એના નામ પણ આપી શકો. પછી બીજો ક્વેશ્ચન પૂછે છે કે ચાર અને ત્રણ એ કઈ શેરી, એવી કેટલી શેરી મળે કે જેનું નામ ચાર અને ત્રણ હોય? તો પેલા ચાર આવ્યા એટલે આપણે એક્સના ચાર, આપણે આ જે આડી ધરી છે એને એક્સ કહેવાય, તો એક્સના ચાર અને વાયના ત્રણ. તો જો આ એક્સના ચાર અને વાયના ત્રણ એવો એક જ બિંદુ મળે છે આપણને, બી બિંદુ, તો એવી એક અને માત્ર એક જ શેરી મળે છે. પછી કહે છે કે ત્રણ અને ચાર નામ આપી શકાય એવી કેટલી શેરી મળે છે? તો એક્સના ત્રણ, હંમેશા પેલો આંકડો હોય એક્સ ધરી ઉપર જ જોવાનો, એટલે એક્સના ત્રણ ને વાયના ચાર, એવો પણ આપણને માત્ર એક અને એક જ બિંદુ મળ્યો સી, એટલે એવી શેરી પણ આપણને એક જ મળે છે. તો આ હતો ક્વેશ્ચન નંબર ટુ. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે ત્રણ પોઈન્ટ બે કરશું. અહીંયા આપણો ત્રણ પોઈન્ટ એક પૂરો થઈ ગયો, અને ત્યારબાદ આખે આખો જ્યારે ચેપ્ટર પૂરો થશે તો પરીક્ષામાં કઈ ટાઈપના પૂછાય છે એને લગતો પણ એક વિડીયો બનશે. તો આખું ચેપ્ટર ધ્યાનથી જોજો અને આના પૂરેપૂરા માર્ક્સ લેજો, કારણ કે આ ચેપ્ટર છે બહુ જ સરળ છે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડને શેર કરજો અને લાઇક કરજો. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત. સૌ ભણે સૌ આગળ વધે.